નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. પવિત્ર શ્રાવણ માસ રક્ષાબંધન પર્વ નિમિત્તે શ્રી કષ્ટભંજન દેવ દાદાને ભક્તોએ મોકલેલી રાખડીઓ ધરાવી અને રાખડીઓનો શણગાર કરાયો. સ્વામિનારાયણ મંદિર વડતાલધામ સંચાલિત સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ધામ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે પણ શ્રાવણ મહિનાની ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. પરમ પૂજ્ય શાસ્ત્રી સ્વામી શ્રી હરિપ્રકાશ દાસજી પ્રેરણા અને કોઠારી શ્રી વિવેક સાગર સ્વામીના માર્ગદર્શનથી શ્રાવણ માસ અંતર્ગત પવિત્ર રક્ષાબંધન પર્વ નિમિત્તે શ્રી કષ્ટભંજન દેવની રાખડીઓનો ભવ્ય શણગાર કરવામાં આવેલ એવં સવારે શણગાર આરતી પૂજારી સ્વામી દ્વારા કરવામાં આવી હતી. આજે દાદાને કરાવેલા શણગાર વિશે પૂજારી સ્વામીએ જણાવ્યું કે આજે શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજીને વિશેષ વાઘા પહેરાવ્યા છે. આ ઉપરાંત સિંહાસને હજારો બહેનોએ મોકલેલી રાખડીનો શણગાર કરાયો છે. આ ઉપરાંત હજારો બહેનોએ દાદાને મોકલાવેલા પત્ર પણ હનુમાનજી સમક્ષ મૂક્યા છે. શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર સાળંગપુર આયોજિત રક્ષાબંધન પર્વ નિમિત્તે મારે દાદાને મારી રાખડી અંતર્ગત દાદાના ભક્તો દ્વારા મોકલવામાં આવેલ તમામ રાખડીઓ દાદાને ધરાવવામાં આવી હતી. રક્ષાબંધન પર્વના દિવ્ય અવસરે દાદાના ભક્તો દ્વારા ઈષ્ટદેવ શ્રી કષ્ટભંજન દેવને રાખડી બાંધી પોતાનો ભક્તિભાવ સમર્પણ કરવામાં આવેલ. દાદાને મોકલેલ રાખડીઓમાં અનેકવિધ ડેકોરેશન, આર્ટિફિશિયલ કેમિકલ, કાપડમાંથી બનાવેલી, ઊનમાંથી ગૂંથી અને બનાવેલી મોરપંખવાળી, બાણ આકારની બનાવેલી કોડીઓ અને મોતીથી બનાવેલી ટોન દ્વારા ડેકોરેશન કરેલી ફૂલવાળી, શ્રીરામના મુખવાળી ડેકોરેશન, દાદાના ફોટાવાળી, ફૂલ મોરપંખવાળી, કાપડમાંથી બનાવેલી, લાકડામાંથી બનાવેલી શિક્ષાપત્રી, લેખન એવં આચાર્યપદ સ્થાપન દ્વિશતાબ્દી મહોત્સવ વડતાલ ધામના લોગોવાળી, દાદાની પેઇન્ટિંગવાળી, ઘૂઘરીવાળી, ઇન્ડિયા મેપવાળી, ચોખામાંથી બનાવેલી, હનુમાન ચાલીસા લખેલી ગોળ ચોરસ, લંબચોરસ, લંબગોળ વગેરેના આકારની રાખડી, ત્રણ ફૂટવાળી, બે ફૂટ કેકના આકારવાળી, એક પોઈન્ટ પાંચ ફૂટ રામ ભગવાન ફોટોવાળી, એક પોઈન્ટ પાંચ દાદાના ફોટોવાળી, એક ફૂટ દાદાના ફોટાવાળી દેશ પરદેશમાંથી દાદા માટે બહેનોએ રાખડી મોકલેલી છે. જેમાં Africa, Uganda, America, Canada, Australia, England, Dubai અને યુએઈ દ્વારા દેશમાંથી દાદા માટે રાખડી આવી છે. આમાં સોના ચાંદીની પણ રાખડીઓ રાજ્ય, દેશ અને દુનિયામાંથી કુલ ત્રીસથી પાંત્રીસ હજાર રાખડી આવી છે. News nine Gujarati, Botad.